ક્યાં બનાવ રહ્યો અત્યારે?
કોણે? મારા ઘરે તીખારી ઉકળે હો ભાઈ. અને બહારની સાઈડ લગાવવાનું છે બોર્ડ. ફાળી ગયું એટલે કાંઈ એટલા એટલા બધા તોડ્યા તે.
બધા મેં તોડ્યા.
જો આ હાથમાં છે શીંગ ભાઈ. અને અત્યારે તો હું હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો ભાઈ જો સવાર સવારમાં મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને માથું ભીનું છે એટલે માથામાં હાથ ફેરવો નથી, તો વાળને ઇગ્નોર કરજો ભાઈ. અને સવાર સવારમાં જો હાથમાં પાણીની બોટલ છે અને દુકાનનો ઠેલો ને ચાવી તો ભાઈ ગયા હોય સવારમાં, એટલે આપણે ન લઈ જવાની ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હાલો બન્યા રહેજો બ્લોગમાં, હું તમને દુકાને જઈને મળું. આજે થોડોક વહેલા ઘરે જમવા જાઉં છું, કારણ કે ઓલું જે કાલે રાતે બોર્ડ લાવ્યો ને, બોર્ડ ફિટ કરવું છે, મેળ આવે તો અત્યારે બપોરે. પણ હવે એચઆર મળે તો સારું ગામમાં, કારણ કે એચઆરનું ડબલું લાવવું પડશે, ગમ ન હાલે ફેવિકોલ. એચઆર આવે છે લગાવવાનું, એ એચઆર લાગે ને તો બેનર મસ્ત લાગી જાય. તો પહેલાં હું જમી આવું, પછી જાઉં દુકાને, તો કદાચ મળી જાય તો સારું છે, તો લગાવીને તમને બતાવું. આમ તો હું બધી જ સિઝનમાં કવરનું લાંબુ લગાવું, પણ અત્યારે ઉનાળો છે ને તો વધારે લગાવવાનું, કારણ કે ઉનાળામાં તો પછી વધારે પડતું મોઢું બળે. તો જો અત્યારે કવરનું લાંબુ લગાવીને જમીન વી આવે તો ધાબા ઉપર. અને જો આ હાથમાં છે શીંગ ભાઈ. અને અત્યારે તો ઊંધા હાથથી, મતલબ અલગ ઊંધા હાથથી મેં બ્લોગ શરૂ કર્યો છે. આ હાથે હોય પણ આ હાથે મેં શીંગ પકડેલી છે ને અત્યારે, કાંઈ નહીં, હું આ હાથે રાખી તો કવરનું લાંબુ ઘડીક ફૂંકાઈ જાય ત્યાં સુધી હું ઘડીક અહીં બેસું. અને ક્યાં આપણે શું છે જમીન આપણે કંઈક ખાવા જોવે, તો શીંગ લીધી તો હું કહું ભાઈ થોડીક શીંગ ખાઈ લઉં, અને ત્યાં સુધીમાં મારું એડિટિંગનું કામ છે એ પણ થઈ જાય. તો કાંઈ નહીં, તમે બન્યા રહેજો બ્લોગમાં ને બે વાગે જાવ ત્યારે તમને પાછું મળું. તો ભાઈ હવે પાણી બાણી પીને જો ગાડીની ચાવી લઈ આવ્યો તો ઘરે ગાડી આવી ગઈ છે. અત્યારે સુધી નહોતી, હું ગાડીની વાટે જ હતો કે બે વાગે આવે ને એટલે ગાડી આવી જાય. તો હવે ભાઈ ગાડી લઈને હું દુકાને જાઉં અને તડકો પાછો જોરદાર છે. કંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા જ રહેજો. નાનો આમ તો કે મોટો બ્લોગ જે બનશે બનાવીશ. હવે હું તડકાનો જાઉં દુકાને હો ભાઈ. હલો ભાઈ, તો ચાર વાગી ગયા ને તો ફટાફટ મોઢું ધોઈને ઘરેથી આવું હો. હમણાં ગાડી ફ્રેશ ફ્રેશ થઈને મસ્ત મજાના મોઢું બોઢું ધોઈને પાછા આવું. અને પછી આ બોર્ડ છે ને તમને બતાવું. આ બોર્ડ તમને મેં કાલે બતાવ્યું તો હતું બોર્ડ, શું છે એ તો તમને ખબર જ છે, પણ મારે છે ને અહીંયા લગાવવાનું છે. મતલબ આ જે છે ને આ જે બહારની સાઈડ, આ અંદરની સાઈડ છે અને બહારની સાઈડ લગાવવાનું છે બોર્ડ. પહેલાં તો શું છે, નવું બોર્ડ એટલે થોડી કોર તો વધારે એક્સ્ટ્રા હોય જ ને, કોડ એ કોડ કાપી નાખો અને પછી બીજું એમાં જે લગાવવાનું છે એ લગાવી તમને બતાવું. તો હમણાં ઘરેથી ચા પાણી પીને ફટાફટ આવતો રહો. તો ત્યાં સુધી તમે આમ જો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બને રહો બ્લોગમાં, હું હમણાં ફટાફટ આવું હો પાછો. તો ભાઈ ચા પાણી પીને જો પાણીની બોટલ લઈને નીકળી ગયા છે દુકાને. રૂમાલ મોટો લૂશું તો ભીનો થઈ ગયો છે. દુકાને જઈને કોરો કરવો પડશે, હુકવવો પડશે પંખા નીચે.
ને ભાઈ તડકો જો કેવો તડકો છે, ચાર વાગ્યાનો તડકાની તો વાત જાવ જો, એવો તો તડકો છે અત્યારે. મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયો છું. અને આ બહાર ગાડી કાઢી લીધી છે આવડીએ, આ ગાડી મૂકી દીધી છે અહીંયા. જો આ ગાડી અહીં મૂકી દીધી, કેમ કે એ તડકે પડી હતી અત્યારે. આગળ મારા પપ્પાને લઈ જવાનું એટલે અહીં મૂકી દીધી છે બહાર, નકર તો અંદર મૂકી દઉં તડકે ઓલા અહીંયા. હવે આપણે આ લઈને જાઓ દુકાને. હવે કાંઈ વાંધો નહીં, ઓલું બોર્ડ તમને માપીને બતાવો ને બોર્ડ લગાડીને પછી બતાવીશ. પહેલાં તો એચઆરનું ડબલું લેવા જો, ફેવિકોલ એનો ગમ આવે નહીં તો એ બધું બતાવીશ, તો બન્યા રહેજો બ્લોગમાં ત્યાં સુધીમાં. તો હવે દુકાને જાવ, મોડું થાય છે. એક બાજુ ટ્રેક્ટર આવ્યું ને એક બાજુ ગાડર આવ્યો, તો એ માથે રૂમાલ બાંધીને ઘડીક તો ઘરે જવું પડ્યું. હું કહું ખોટો બગાડે નહીં કરતા. તો હવે જાઓ દુકાને ભાઈ, બરોબર. ટ્રેક્ટર તો વી જશે ને ગાડર વી ગયા છે, માથેથી રૂમાલ લઈ લો. મને સેજે ધડા જરાકે આમ ઉડે ને તો ધૂળ કેટલી જામી ગઈ. મને સેજે જરાકે ધૂળ ઉડે ને તો મને મજા ન આવે, મને ધૂળથી છે એલર્જી છે ભાઈ, એટલા માટે. તો હું ઓલો ગમ લઈ આવું, એસઆરનો ડબ્બો. ક્યાં જા પાછો
બોલીનો આ
હજી? હા હારું હારું જો ભાઈ, તું બોર વીણીએ.
લાટ બધા ભાઈઓને ખાવી.
હા લાટ બધા લઈ આવજો હો. હાલો હું જાઉં દુકાને. તો ભાઈ જો અત્યારે છ વાગ્યા છે ને તો મોટો મોટો ધોઈને આવતો ઘરે, કારણ કે હા હું કે
વિરાટની પાછા આવે ગામમાંથી તારે પાછળ આવે.
ઓહો લાટ બધા બોર અમારે જો ભાઈ હિલ્લો ભાઈ લાવ્યો છે મારી હાટું, મને ભાળી ગયો એટલે કાંઈ લા એટલા બધા તોડ્યા તે.
બધા મેં વિરાટ મેં અહીંયા બોલાવતો તો તારે તમે અહીંયા જોયું, પછી બોલાવતા અહીંયા જોયું કેમ નહીં?
કોણ કોણ હતું તું?
હું એકલો જ મેં એકલો વિના
મને ખબર ન બેટા, બુલેટમાં અવાજ ન હોય એટલે ખબર ન. તે બાને ભાડ્યા?
હમ
બાને ભાડ્યા? બા ક્યાં છે ખબર છે? હું આવ્યો તો ઘરે, કારણ કે મારે છે સાંજે પ્રોગ્રામ, તો મારા બાને કહેવા આવ્યો હતો કે મારે હાટું અમારે પ્રોગ્રામ છે એટલે જમવાનું નહીં બનાવતા એમ. તો કાંઈ વાંધો નહીં, હાલ તો તું કહી દેજો એને કે બે બનાવવાના કીધા એમ.
આવે તો હું કહી દઈશ.
એટલે હું તો ફોન કરી દઉં આગળ.
બે રોટલા.
હા બે રોટલા બનાવવાના કીધા એમ. લે ઓલો ગાડર આવે પેલા વ્યવસ્થા ધૂળ ધૂળ આગળ ઉડાડશે હો. ચાલો ભાઈ પેલા હું ઓલું ગમ લેવા જવાનું છે, મારે ઓલું બોર્ડ બનાવેલું સાપેલું છે ને તેને ચોંટાડવાનું છે, તો એ દુકાને જઈને લઈ આવું. આ ધૂળ ઉડશે એ પેલા ફટાફટ ગાડીની ચાવી નાખીને દુકાને જાવ. એટલે ઘરે વ્યો જજો. તો ભાઈ કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બિના રહેજો. તો ભાઈ આજે છે ને બેનર લગાવવાનો ટાઈમ ન રહ્યો, કારણ કે જો બેનર એમને પીડ્યું રહ્યું, મારે જવાનું છે પ્રોગ્રામમાં, એટલે હજી તો વાર છે. તો ભાઈ આપણું સોંગ સાંભળતા હતા અને જો અત્યારે આઠ ને પિસ્તાલીસ થઈ છે, વાર લાગે એવું છે કારણ કે પ્રોગ્રામમાં જવાનું છે. તો મેં કીધું ઓલા ભાઈ નથી, અમારા ભાઈ છે એ સ્ટુડિયોવાળા ભાવેશભાઈ એ બહાર ગયેલા છે, બેનર એ લગાવશે. મેં જો તમને <clears throat> કીધું હતું ને એચઆરનો ડબ્બો, તો આ એચઆરનો ડબ્બો છે, એસઆર ફેવિકોલ આવે, તો આ લાવ્યો બેનર લગાવવા માટે જ તે તમને જ્યાં બતાવ્યું ત્યાં. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ હું એમ કહેતો હતો કે અમારે જવાનું છે પ્રોગ્રામમાં, બરોબર, દહીંની તિખારી ખાવા માટે. તો પાણી પીધું એટલે આમનો વોટ કરાવી ગયું, જમવા જવાનું તો હજી બાકી છે હજી. જય શ્રી રામ, બધા દર્શન કરી લ્યો ભાઈ. એટલે જો બોર્ડ પડી ગયું.
લગાવવાનો ટાઈમ રહેતો નથી ને આના નાખી દેવું છે હવે. એક તો બોલ ઓલું લગાવવાનું મેળ નતો ને એ લગાવવું, ક્યાં બધા લગાવવા જાવ, ટાઈમ નથી રહેતો હમણાં, એવું છે. બે ત્રણ બીજા લગાવવાના છે, એક આ પીડ્યું, એક આ માથે આ પીડ્યું, એક અહીંયા પીડ્યું, બે ત્રણ બીજા છે. તો કાંઈ વાંધો નહીં, થોડું કામ છે તો બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ જો મેં ઠેલો બેલો કમ્પ્લીટ તૈયાર કરી દીધું, દુકાન વધારવાની તૈયારી કરી દીધી ફૂલ ને વાગ્યા છે સાડા નવ, તો બધું પેક કરી દીધું. કારણ કે હવે મેં તમને કીધું પ્રોગ્રામમાં જવાનું છે, તો કાંઈ નહીં, હાલો હું પ્રોગ્રામમાં જાઉં બરોબર. અને પ્રોગ્રામમાં આપણે બ્લોગ નથી બનાવતા કારણ કે અહીંયા હજી કામ હજી સાડા નવ થયા એટલે તો અહીંયા બધું સુધારવા સુધારવાનો ટાઈમ લાગે, વાર લાગે એવું છે એટલે તો પણ ટ્રાય કરશો, ખાલી તમને બતાવી દે કેવી બની એમ બરોબર. તો ત્યાં સુધી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બીજું કંઈ નહીં બરોબર ભાઈ. કાંઈ નહીં, મળીએ આપણે એમ, બીજું તો હું તીખારી ઉકળે હો ભાઈ હવે. તો ભાઈ વાડી અત્યારે આવી ગયા છે પ્રોગ્રામમાં, વાડીના ઓલો કહેવાય ને કે ભાઈ નેહડે એમ. તો જો ભાઈ ખાટલો બાટલો એ વાડીની સુવિધા તો સુવિધા જો એમાં કંઈ કેવું ન પડે એવી સુવિધા છે એમ મતલબમાં. અને અમે જો ભાઈ પ્રોગ્રામ શરૂ છે અત્યારે, બનાવે છે. તો આપણે હવે શું કહેવાય ભૂખ લાગી છે ક્યારની અમે પણ બહુ, પણ હજી વાર લાગશે કારણ કે અમે હજી આવ્યા જ છીએ એટલે. અને એ પહેલાં એક ફોન આવે છે તો પહેલાં હું ફોન ઉપાડી લઉં. ભાઈ દહીંની તીખારી બને છે તો દહીંની તીખારી ખાવાની છે આપણે આજ તો બરોબર. જે સાદી ઘરની ખાઈ ને એવી ન ખાવાની હોય, પ્રોગ્રામની તીખારી છે ને અલગ હોય, બધું મિક્સ મસાલા નાખીને બધી અલગ રીતે બનાવવાની હોય. તો ભાઈ હરો હરે લાઇટે વહી ગઈ છે, તો હવે થોડી વાર રાહ જોઈ લાઇટ આવી જાય બરોબર, તો પછી ખાઈ લઈએ એમ. અને જે વિક્રમ આવ્યો નથી વિક્રમની વાટે છે, પછી બ બહાટી બોલાવી નાખી એમ. કાઢો હાલ, એ તો પકડ તો.
હવે હું ગોતો દાદા?
હાલો રેડી.
રોટલા ક્યાં બનાવ રહ્યો છે?
કોણ મારા ઘરે?
તમે રો ક્યાં?
અમે અહીંયા કંટાહરમાં, કટાહેરમાં.
આમ આ ઓલા પર આમ ગયો છો ને તું ક્યાં ગયો છો?
તમારા ઘરે ગયો હતો, વચ્ચેનું ઘર હતું એ આપણું ઘર.
ઈ નહીં, આમ ગાડી લઈને ગયો છો ને તું?
તો એ તો મને ના ઠીક, તો આના રોટલા લેવા ગયો હતો, આ ભાઈના રોટલા લેવા ગયો હતો. તો ભાઈ હાલો હવે અમે જમી લઈ, ભૂખ લાગી છે બહુ. ત્યાં સુધી આપણી ચેનલ પર તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો બરોબર ને. હવે ફટાફટ ખાઈ લઈ.